એક નગરમાં શિવદત્ત નામનો રાજા રાજ્ય કરતો હતો. એક વખત તે જંગલમાં શિકાર કરવા ગયો. ત્યાં તેને એક ઋષિમુનિનો ભેટો થયો. તો ઋષિમુનિએ તેને એવું જણાવ્યું કે તારા ઘરે જો બેટીનો જન્મ થશે તો તારા રાજપાટનું નખો જ નીકળી જશે, એટલા માટે તું દીકરીને મારી નાખજે. આવું ઋષિએ જણાવ્યું ત્યારથી રાજા દીકરી પ્રત્યે ધૃણા કરવા લાગ્યો. હવે રાણીને પહેલું સંતાન થયું તે દીકરો હતો અને થોડા વર્ષો બાદ રાણીને ફરી નાનું થાય એવું હતું ત્યારે રાજાને કોઈક કારણોસર બહાર જવાનું થયું અને રાણીને કહ્યું, જો દીકરીનો જન્મ થાય તો દીકરીને મારી નાખજે અને જંગલમાં દફનાવી દેજે. હવે રાજા એટલું કહી કામ માટે બહાર વયા ગયા. અહીંયા થોડા દિવસો પછી રાણીને પેટે દીકરી નાની થઈ. હવે દીકરીની માં દીકરીને કેવી રીતે મારી શકે, એટલે તેને એક દાઈમાને કહ્યું કે ગમે તે થાય પણ આ દીકરીને બચાવી લો. તો દાઈમાએ કહ્યું, રાણી સાહેબા, કોઈ વાંધો નહીં, હું આ દીકરીને નહીં મરવા દઉં. એટલે દાઈમા તે દીકરીને લઈ જવા માટે તૈયાર થઈ ગયા. રાણીએ ઘણા ઘરેણાં અને વસ્ત્રો આપ્યા. દાઈમાએ એમના ભાઈની બેટી છે એવું સમાજમાં બધાને કહી દીધું અને રાજમાં જાહેર કરી દીધું કે હવે થોડા દિવસો પછી રાજા પાછા આવે છે. તો તેમને પણ એવું જણાવવામાં આવે છે કે દીકરીને મારીને દફનાવી દીધી. હવે દાઈમા દીકરીનું ભરણ પોષણ સારી રીતે કરતા હોય છે અને ક્યારેક ક્યારેક તે દીકરીને લઈ રાજમહેલમાં પણ આવતા હોય છે. તેથી તેની માં ખુશ થઈ જાય છે અને થોડા ઘણા ઘરેણાં અને ઝવેરાત પણ તેને આપે છે. આ રીતે દીકરી ઘણી મોટી થઈ જાય છે અને જુવાન થઈ જાય છે. હવે એક વખત એવું બને છે કે દીકરી એમના ફળિયામાં પાણી ભરતી હોય છે અને આ રાજા ત્યાંથી પસાર થાય છે તો તે દીકરીને જોઈ જાય છે. હવે દીકરી ભલે દાયમાના ઓલે ઉછરી હોય પણ તે રાજકુમારી તો રાજકુમારી જેવી જ રૂપાળી હતી, એટલે રાજાના મનમાં વસી જાય છે. તેથી તે દાયમાને આ દીકરીને પોતાની રાણી બનાવવા માંગે છે એવું કહેણ મોકલે છે. પોતાના દરબારીઓને દીકરીનું માંગુ લઈને મોકલે છે, પણ દાયમા ના પાડે છે. ઘણા સમજાવવા છતાં તેમને જે જોઈએ તે રૂપિયા સોનામોહર આપવામાં આવશે, પણ દાયમા માનતા નથી. તો રાજા પછી જબરજસ્તી કરે છે અને કહે છે કે દાયમાને પકડીને અહીં લાવો અને એમને માર મારો અને મનાવો. તો દાયમાએ સૈનિકો મારતા હોય તેથી દાયમાથી સહન થતું નથી અને તે કહી દે છે કે આ દીકરી તમારી જ છે, કારણ કે તમે મારવાનો હુકમ આપ્યો હોય તેથી રાણીમાએ મને આ દીકરી મારવા માટે મોકલે છે, પણ હું દીકરીને મારતી નથી અને હું આ દીકરીને મોટી કરું છું, તેથી આ દીકરી તમારી જ છે. તેથી રાજાને થયું કે હું બહુ મોટું પાપ કરવા જઈ રહ્યો હતો. તો હવે રાજાનો કુંવર પણ મોટો થઈ ગયો હતો. તેણે રાજા એ તેને કહ્યું કે જા, આ કુંવરને જંગલમાં લઈ જઈ અને એને મારી નાખી એને દફનાવી દેજે અને એનું એની આંખું કાઢી મને બતાવજે. હવે રાજકુમાર એના પિતાના વચનનું પાલન કરવું પડે એવું હતું, તેથી તે તેની બહેનને લઈ જંગલમાં ગયો. પરંતુ તેનો જીવ એને બહેનને મારવામાં ચાલતો નહોતો. એને બહેનને સમજાવ્યું કે બહેન, તું જંગલમાં ગમે ત્યાં રહેજે, નહીતર પિતાજી તમને જીવતી નહીં છોડે. પણ બહેન માની નહીં. તે કહે છે કે મને મારી નાખ અને મારી આંખો કાઢીને લઈ જા અને પિતાને બતાવી દે. આમ બંને ભાઈ બહેન ગળે મળી ઘણું રડ્યા અને આખરે બહેનને સમજાવી દીધી. બહેન જંગલમાં ક્યાંક ચાલી ગઈ અને હવે તે એક હરણની શોધમાં હતો. એને હરણ મળ્યું એટલે હરણને મારી એની આંખો લઈ પોતાના પિતાને બતાવી દીધી. હવે આગળ રાજકુમારી જંગલમાં રખડતા ભટકતા પાંદડા ફળફૂલ ખાય અને દિવસો વિતાવા લાગે છે. એક વખત ત્યાંથી પડખેના રાજા ચંદ્રસેન ત્યાંથી પસાર થયા. હવે રાજકુમારીએ જોયું તો તેને કપડાં રહ્યા નહોતા, કપડાં બધા ફાટી ગયા હતા. એટલે ચંદ્રસેન રાજાને જોઈ એક ઝાડ ઉપર ચડી ગઈ અને પાંદડામાં સંતાઈ ગઈ. હવે જે ઝાડ ઉપર તે ચડી ગઈ હતી તે જ ઝાડ નીચે ચંદ્રસેન રાજા આરામ કરવા બેઠા. તો તેને ઝાડવા ઉપર કંઈક અવાજ આવ્યો. તો તેને કહ્યું, જે હોય તે નીચે આવી જાઓ, હું તમને કાંઈ નહીં કરું. તો રાજકુમારીએ કહ્યું કે મારી પાસે કોઈ કપડાં નથી, તમે જે ચાદર પાથરી છે તે મને આપો તો હું તમારી સામે આવું. તો ચંદ્રસેને પોતાની ચાદરનો ઘા કર્યો અને રાજકુમારી નીચે આવી. અને રાજકુમારી નીચે આવી એટલે જોતા જ એમની આંખોમાં વસી ગઈ. એમને રાજકુમારી સાથે લગ્ન માટે વાત કરી તો રાજકુમારી પણ રાજી થઈ ગઈ અને ચંદ્રસેન રાજકુમારીને લઈ પોતાના રાજ્યમાં ગયા અને એક બ્રાહ્મણને ઘેર રાજકુમારીને મૂકી અને કહ્યું કે સવારે હું આમનું માગું લઈને મોકલીશ અને તમે આ રાજકુમારીને મારી સાથે પરણાવી દેજો. તો સવારે રાજકુમારનું માગું લઈ જાય છે અને તે બ્રાહ્મણ આ રાજકુમારીને રાજા સાથે પરણાવી દે છે. હવે તે તેમની રાણી બની જાય છે. હવે ઘણા દિવસો વીત્યા પછી આ કુંવરીને એક સંતાન થાય છે, જે દીકરો હોય છે. હવે દીકરો થયા પછી તે રાજકુમાર રાજકુમારીને પૂછવા લાગે છે કે તારા મા બાપ, તારું કુળ શું છે? પણ આ રાજકુમારી આડીઅવળી વાતે ચડાવી રાજાને ભૂલાવી દે છે. હવે થોડા દિવસો, થોડા વર્ષો પછી બીજું સંતાન થાય છે, ત્યારે પણ રાજા આ જ સવાલ કરે છે. તો રાજકુમારીએ પોતાના પિતા વિશે જણાવી દીધું. હવે આ ચંદ્રસેને તેના પિતાને મેળવી દેવા માટે કહ્યું. રાજકુમારી ના પાડે છે, છતાં તે કહે છે કે હું તમને તમારા બાપ દીકરીને મેળવીને જ રહીશ. તેથી તે રાજકુમારી અને સેનાપતિ અને મંત્રી સૈનિકો સાથે તેમના પિતાના રાજ્ય તરફ મોકલી દેશે. હવે આ એ ચંદ્રસેનને કાંઈ કામ હોવાથી તે કહે છે, હું તમારી પહેલા શિવદત્તને ત્યાં પહોંચી જઈશ. તો હવે રસાલો ચાલતો થાય છે. હવે રાત પડે છે ત્યાં મંત્રી અને રાજકુમારીનો તંબુ બનાવવામાં આવે છે, પણ મંત્રી તેની બાજુમાં જ પોતાનો તંબુ બનાવે છે. તો રાજકુમારી કહે છે, હું આ રાજાની રાણી છું, તો તમે અહીં તંબુ ન બનાવી શકો. પણ મંત્રી માનતો નથી અને ત્યાં જ તંબુ બનાવે છે. હવે રાત પડે છે ત્યારે કામ વાસનાથી અંધ થયેલો મંત્રી આ રાણીને રાજકુમારીના ઓરડામાં ઘૂસી જાય છે અને ઓરડામાં ઘૂસી જવાથી રાજકુમારી તેને લલકારે છે અને કહે છે કે હે મંત્રી, તું નથી જાણતો કે હું ચંદ્રસેન રાજાની રાણી છું. છતાં પણ કામવાસનામાં અંધ બનેલો આ મંત્રી કાંઈ માનતો નથી અને રાજકુમારીની તરફ આગળ વધે છે. તો રાજકુમારીને મોટો કુંવર જાગી જાય છે અને તે મંત્રીની સામું થાય છે. તો મંત્રી તેના કુંવરનું માથું ઉડાડી દે છે. હવે રાજકુમારીને થયું કે આ માણસ પોતાનું કામ કર્યા વગર મને છોડશે નહીં. તેથી તેણે કહ્યું કે હે મંત્રી, રોકાઈ જા, ઘડીક માટે હું અંદર તૈયાર થઈ આવું છું. તેમ કહી રાજકુમારી તંબુના પાછલા ભાગેથી નાના કુંવરને લઈને ભાગી નીકળે છે. હવે સવાર પડતા પાછા એ પોતાના રસાલામાં આવી જાય છે. હવે આગળ ચાલ્યા તો બીજી રાત થઈ. તો બીજી રાતે સેનાપતિએ આ રાણીને રાજકુમારના તંબુ પડખે તંબુ બનાવ્યો. રાત પડી એટલે આ સેનાપતિ પણ રાજકુમારીના તંબુમાં ઘૂસી ગયો. તેણે પણ તેણે લલકાર્યો કે તું નથી જાણતો કે હું ચંદ્રસેનની પત્ની છું અને રાજકુમારી પણ છું. પણ કામવાસનામાં અંધ બનેલો આ સેનાપતિ કાંઈ જોયા વગર તે રાણી તરફ આગળ વધવા લાગ્યો અને પોતાના કામવાસનાની એને જાણ કરવા લાગ્યો. રાજકુમારીને થયું કે હવે હું નહીં બચી શકું. તો એનો નાનો કુંવર જાગી ગયો અને તે આ સેનાપતિ સામે થયો તો તેને તેનું માથું ઉડાવી દીધું. હવે રાજકુમારીએ કીધું કે સેનાપતિજી, ઘડીક થોભી જાઓ, પછી તમે તમારું કામ કરી લેજો, તમારી મનની ઈચ્છા પૂરી કરી લેજો. તો રાજકુમારી અંદર ગઈ અને તંબુના પાછળના ભાગેથી જંગલ તરફ ભાગી ગઈ. હે રાજકુમારીને કંઈ સૂઝતું ન હતું. તેણે એમ થયું કે મારા બંને કુંવરો મરી ગયા તો આ કરતા મારે મરી જવું સારું. એમ કરીને તે નદીમાં કૂદી પડી, પરંતુ નદીમાં પાણી ઊંડું હોવાથી તે પાણીમાં તણાવા લાગે છે. આગળ જતા બે સાધુ આ તણાતી રાજકુમારોને ભાળે જાય છે અને તે પાણીની બહાર કાઢે છે અને આવી રૂપાળી કન્યાને જોઈ તેઓ પણ મોહિત થઈ જાય છે અને બંને અંદરો અંદર ઝઘડવા લાગે છે અને કહે છે કે આને હું મારી પત્ની બનાવીશ. ઓલો કહે છે કે હું મારી પત્ની બનાવીશ. એમ કરતા બંને આશ્રમમાં ગયા, જ્યાં એમના ગુરુ હતા ત્યાં લઈ જાય છે. તો ગુરુએ કીધું કે આ ગુરુ રાજકુમારીને જોઈ એટલે તેઓ એનું તેજ જોઈ અને જાણી ગયા કે આ કોઈ રાજકુમારી લાગે છે. એટલે તેમણે આ બંને શિષ્યોને સમજાવ્યા કે આ તમારી બહેન સમાન છે અને એ કોઈકની પત્ની છે. તો તેઓ બે માની ગયા અને એને બહેન માની લે છે. હવે આ બાજુ રાજા ચંદ્રસેન શિવદત્તના રાજ્યમાં પહોંચ્યા, પણ ત્યાં રાજકુમારી પહોંચી હોતી નથી. તે રસાલામાં પાછા જાય છે. તો મંત્રી અને સેનાપતિ કહે છે કે એ તમારી રાણી તો ડાકણ હતી, જે બંને કુંવરોને મારીને ભાગી ગઈ. તેથી ચંદ્રસેન ખૂબ ગુસ્સે થાય છે અને શિવદત્તના રાજ્યમાં જાય છે, ત્યાં મહેમાન ગતિ કરે છે. હવે આ બાજુ રાજકુમારીને ખબર હોય છે કે તેના પિતાને વાર્તા સાંભળવાનો બહુ શોખ છે, તેથી તે આ બંને સાધુ ભાઈઓને કહે છે કે આપણે આ રાજ્યના રાજાના રાજ દરબારમાં જવું છે અને હું રાજાને ઓઠા સંભળાવી વાર્તા સંભળાવી ખુશ કરીશ. તેથી તે બંને ભાઈઓ અને રાજકુમારી બંને આ રાજ્યમાં આવે છે. હવે રાજાને વાર્તા સંભળાવે છે તો વાર્તા ખૂબ જ ગમે છે, તેથી ઘણી સોના મોહરો ઝવેરાત દાન આપે છે. આ રીતે તે વારંવાર અહીંયા આ વાર્તા ઓઠા સંભળાવવા આવવા લાગે છે. હવે ચંદ્રસેન પણ અહીંયા હાજર હોય છે, સેનાપતિ પણ હાજર હોય છે અને મંત્રી પણ હાજર હોય છે. ત્યારે આ રાજકુમારી આવી અને રાજાને ઓઠા સંભળાવવા લાગે છે. તે કહે છે કે એક રાજા હતો અને તે દીકરી પ્રત્યે ખૂબ ધૃણા કરતો હતો. તેને પોતાની દીકરીને મારવા માટે એના ભાઈને મોકલ્યો હતો, પણ એના ભાઈએ બહેનને મારી નહીં, એટલે તે રાજકુમારીને જંગલમાં એકલી મૂકીને પાછો આવતો રહ્યો. એટલે શિવદત્તને થયું કે આ તો મારી વાત છે. એણે સોના મોહર અને હાર એને આપ્યો. હવે આગળ વાત ચાલી કે જંગલમાં એ રાજકુમારને એક રાજા તેની સાથે લગ્ન કરે છે અને તેને બે સંતાન થાય છે. તો ચંદ્રસેનને થયું કે આ તો મારી વાત છે, એટલે તે પણ એને હાર ને એવું આપે છે. હવે આગળ વાત ચાલે છે કે તેમના પિતાને મંત્રી મળવા માટે મોકલે છે, તો વચમાં મંત્રી એની ઇજ્જત લૂંટવા માટે આવે છે અને રાજકુમારને મારી નાખે છે. પણ બીજી રાત્રિએ સેનાપતિ ઇજ્જત લૂંટવા આવે છે અને બીજા રાજકુમારને મારી નાખે છે. તો હવે સેનાપતિ અને મંત્રી ત્યાંથી કોઈ બહાનું બનાવીને ભાગવાની કોશિશ કરવા લાગ્યા, પરંતુ રાજાએ તેમને અટકાવ્યા. હવે આગળ તે રાજકુમારી નદીમાં મરી જવા માટે પડે છે, તો તે બ્રાહ્મણ બે સાધુઓ તેને બચાવી લે છે. એના ભાઈ અહીંયા રાજા ને ત્યાં વાર્તા સંભળાવવા માટે લાવે છે. આટલું કહીને રાજકુમારીએ પોતાનો ઘૂંઘટ ઊંચો કર્યો અને જે ઊંચો કર્યો કે રાજા ખુશ થઈ ગયા, કારણ કે એ દીકરી એમની જ હતી. અને ચંદ્રસેન પણ ખૂબ આનંદમાં આવ્યો, કારણ કે એ પત્ની એની હતી. હવે મંત્રી અને સેનાપતિને બંનેને પકડી લીધા અને એમને ફાંસીના માસડે ચડાવી દીધા. હવે રાજાને દીકરી પ્રત્યે કોઈ ધૃણા નહોતી અને સારા વાના થયા અને રાજા રાણી સુખેથી રહેવા લાગ્યા. મિત્રો, અમારી આ વાર્તા સારી લાગી હોય તો તમને એક નાનો એવો અનુરોધ કરું છું, તમને એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર.